મહત્વના સમાચાર મળી રહ્યા છે. પાલનપુર જિલ્લા મુખ્યાલયમાં આગ લાગી છે. જી હા, પાલનપુર માર્કેટયાર્ડમાં ભીષણ આગ લાગી છે. અમે Today Gujarati News આપને એક્સક્લુઝિવ દ્રશ્યો બતાવી રહ્યા છે. આગના 10 જેટલી દુકાનોમાં આગ લાગી છે. પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશનમાં ત્રણ દુકાનો તો આગમાં બળીને રાખ થઈ ગઈ છે. આ આગનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન ફાયર ફાઇટર ટીમ લગાવી રહી છે. ઘટના સ્થળે પાલનપુર પાલિકાના ફાયર ફાઇટર પહોંચે છે. રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને આગને કાબૂમાં લેવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. પાલનપુર માર્કેટયાર્ડ આગમાં શેકાઈ રહ્યું છે. આ દ્રશ્યો અમે આપણે બતાવી રહ્યા છે. ફાયર ફાઇટરની ટીમ પાલનપુર માર્કેટયાર્ડમાં લાગેલી આગને બુઝાવવાનું કામ કરે છે. એક દુકાનમાં શોર્ટ સર્કિટ તે બાદ તબક્કાવાર 1, 2, 3 એમ કરીને કુલ 10 જેટલી દુકાનો આગમાં સપડાઈ છે. આગની જ્વાળાઓ જાણે અગનના ગોળા હોય તે રીતે આ જોઈ રહ્યા છે, તે રીતે આગના ગોળાઓ છૂટી રહ્યા છે. માર્કેટયાર્ડમાં રાખેલા અનાજ અને અન્ય ચીજ વસ્તુઓ ખાખ થઈ રહી છે. પાલનપુર માર્કેટયાર્ડમાં લાગેલી આ આગના દ્રશ્યો છે. ટીમ પહોંચી છે. પાલનપુર ફાયર ફાઇટર તેમજ આજુબાજુના ફાયર ફાઇટરની ટીમો રાહત મદદમાં લાગી છે. ભીષણ આગ છે. 10 જેટલી દુકાનોમાં લાગેલી આગ, ત્રણ દુકાનો આગમાં બળી સ્વાહા થઈ છે. નુકસાનનો અંદાજ જો કે રાહત મદદ બાદ જ ખ્યાલ આવશે. જો કે પાલનપુર માર્કેટમાં ભીષણ આગ લાગતા 10 દુકાનો આગમાં સપડાઈ છે. ત્રણ દુકાનો બળીને રાખ થઈ છે. લાખોના જે માલ રાખવામાં આવ્યો હતો, અનાજ સહિતનો જે જથ્થો હતો તે બળીને સ્વાહા. મોટું નુકસાનની ભીતિ અહીં સેવાઈ રહી છે.
મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્યાલય ખાતે, એટલે કે પાલનપુર ખાતે માર્કેટ યાર્ડમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. ત્રણ જેટલી દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે. મોટા પાયે નુકસાનનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જો કે નગરપાલિકાની ટીમ અને ફાયર વિભાગની ટીમને પણ જાણ કરવામાં આવી હતી. તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા છે, પરંતુ આગ એટલી ભીષણ છે કે તે કાબુમાં હજુ પણ નથી આવી રહી. આપને બતાવી રહ્યા છીએ કે કઈ રીતે આ આગમાંથી અગનગોળાઓ ઉત્પન્ન થઈ રહ્યા છે અને મોટું નુકસાન થવાનું અનુમાન પણ લગાવવામાં આવ્યું છે. જો કે હજુ પણ આગ લાગવાનું કારણ અકબંધ છે.